નમસ્કાર મિત્રો, તો આજે ફરીથી આપણે મળી રહ્યા છીએ મિત્રો એક નવા ટોપિક સાથે. તો મિત્રો આપણા સિલેબસની અંદર નેવું માર્ક્સનું જે છે અલગ અલગ જીકેથી લઈને મેથેમેટિક્સ, રિઝનિંગ, બંધારણ, CURRENT AFFAIRS અને ઇંગ્લિશ ગુજરાતીના સબ્જેક્ટ છે. જ્યારે એકસો ને વીસ માર્કનું જે છે તે સ્પેસિફિક સબ્જેક્ટના પ્રશ્નો પૂછાશે, બરાબર? જેમાંથી આપણે મેથેમેટિક્સ, રિઝનિંગ અને બંધારણ જે છે આટલા સબ્જેક્ટ મિત્રો આપણે કર્યા છે. પરંતુ ઘણા બધા મિત્રોના એવા મેસેજ આવે કે સર અમારે CURRENT AFFAIRS ક્યાંથી કરવું, બરાબર? તો આજે આપણે તે મુદ્દો લઈને આવ્યા છીએ મિત્રો, CURRENT AFFAIRS વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ભરતીને લગતા દરેક વીડિયો મિત્રો હું અહીંયા મૂકતો રહીશ, જેથી તમને ઉપયોગી નીવડે. ટેલિગ્રામ ચેનલમાં પણ આપણા પચીસોથી વધારે મિત્રો જે છે જોઈન થઈ ગયા છે, જે લોકો અવારનવાર પીડીએફથી લઈને બધું જ મટીરિયલ જેટલું પણ મારા હાથમાં આવતું હોય મિત્રો હું તેમાં સેન્ડ કરતો હોઉં છું, અવારનવાર અલગ અલગ માહિતી મેળવતો હોઉં છું. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો ફોલો કરી લો, જ્યાંથી તમે શોર્ટ અપડેટ ને શોર્ટ નોટિફિકેશન મિત્રો મેળવી શકશો, બરોબર મિત્રો? તો આજે આપણે વાત કરવાની છે કરંટ અફેર્સની, બરોબર મિત્રો? કરંટ અફેર્સની વાત કરીએ મિત્રો તો CURRENT AFFAIRS આપણે એવરેજ અંદાજિત ગણીએ તો દસ માર્કની આજુબાજુ મિત્રો CURRENT AFFAIRS આપણે જે છે તે પૂછાઈ શકે છે, બરોબર? તો મિત્રો જે ખૂબ વધારે માર્ક કહેવાય, જે આપણે સ્કીપ ના કરી શકીએ, દસ માર્કની આજુબાજુ જો CURRENT AFFAIRS પૂછાતું હોય મિત્રો તો તે વધારે કહેવાય, બરોબર? આપણે એને સ્કીપ ના કરી શકીએ, એમાંથી વધારે ઓછું થઈ શકે. તો મિત્રો હવે આને આપણે કઈ રીતે કરશું? નાનો એવો વીડિયો છે મિત્રો, સ્કીપ ના કરતા છેલ્લે સુધી જોઈ લેજો, જરૂરી માહિતી છે, તમને કામ લાગશે. કરંટ અફેર્સની મિત્રો સિરીઝ જે છે, વીડિયો લેક્ચરની સિરીઝ આપણે શરૂ નહીં કરીએ, કારણ કે તે ખૂબ જ લેન્ધી પડી જશે. કોઈ પણ એક્ઝામની અંદર એવરેજ પાંચથી લઈને છ મહિનાનું CURRENT AFFAIRS તો ઓછામાં ઓછું કરવું પડે, બરોબર મિત્રો? પાંચથી લઈને છ મહિનાનું જે છે CURRENT AFFAIRS આપણે કરવું પડે. તો આપણે આપણી એક્ઝામની અંદર પણ પાંચથી લઈને છ મહિનાનું CURRENT AFFAIRS જે છે તે કરીશું, બરોબર મિત્રો? તો હવે પ્રશ્ન એ છે કે સર કરવું ક્યાંથી અમારે CURRENT AFFAIRS, બરોબર? તો બધા મિત્રોને જણાવી દઉં કે આપણી જે ટેલિગ્રામની ચેનલ છે, બરોબર, તેની અંદર હું તમને કરંટ અફેર્સનું મટીરિયલ જે છે એ પ્રોવાઈડ કરીશ. અને એ પણ મિત્રો ઓફિશિયલી મિત્રો આઈસી રાજકોટની સંસ્થા દ્વારા ખૂબ એટલે ખૂબ સારું CURRENT AFFAIRS જે છે તે પ્રોવાઈડ કરવામાં આવે છે અને એકદમ ફ્રીમાં કરવામાં આવે છે. તો ઘણા બધા મિત્રોને મળે ના મળે તો એ માટે હું સરળતા રહે બધાને, એ માટે હું ટેલિગ્રામની અંદર પીડીએફ ફોર્મેટની અંદર બધાને ફ્રીમાં આપીશ મિત્રો. ઓલરેડી મને પણ ફ્રીમાં જ મળશે, એમની સાઇટમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. હજારો વિદ્યાર્થીઓ જે છે આઈસીના મટીરિયલ્સ વાંચીને મિત્રો પાસ થાય છે. તો પીડીએફમાં મિત્રો એવું છે કે દરેક વીક વીક વાઇઝ મિત્રો પીડીએફ આવતી હોય છે, બરોબર?
દરેક વીકમાં એક એક પીડીએફ આવે છે જેની અંદર સાત દિવસનું CURRENT AFFAIRS આવતું હોય છે. તો હવે આપણે કયા મહિનાથી લઈને કયા મહિના સુધી કરીશું? આપણે લાસ્ટ પાંચથી લઈને છ મહિનાનું CURRENT AFFAIRS જોઈએ મિત્રો. એવરેજ ફેબ્રુઆરી માર્ચની વાત કરીએ ને કે ફેબ્રુઆરી માર્ચમાં આપણે એક્ઝામ આવી જાય મિત્રો, તો પણ આપણે ઓક્ટોબરથી કરવું પડે. ઓક્ટોબર બે હજાર ને ચોવીસથી આપણે CURRENT AFFAIRS start કરવું પડશે મિત્રો. તમને સબ્જેક્ટ લેન્ધી લાગશે, પરંતુ આપણે નજર તો ફેરવી જ પડે, કારણ કે માણસો પોઈન્ટ પચીસ અથવા તો એક એક માર્ક્સથી રહી જતા હોય છે. તો આપણે આ એક માર્કનું રિસ્ક લેવું શું કામ? કરંટ CURRENT AFFAIRS તો સાતથી લઈને દસ માર્કનું પૂછાઈ શકે, બરોબર મિત્રો? તો વસ્તુ એ છે કે હું તમને દરેક વીકમાં, બરોબર, હાલ આપણે ઓક્ટોબરથી સ્ટાર્ટ કરીશું તો એનું ઓક્ટોબરનું ફર્સ્ટ વીક હોય ત્યારે એક વીક તમે કરો એટલે નેક્સ્ટ વીકની અંદર હું તમને બીજા વીકનું CURRENT AFFAIRS મૂકીશ, ત્યારબાદ ત્રીજા વીકનું CURRENT AFFAIRS મૂકીશ. એક રીતે જોઈશ તો આપણે તમને ટાર્ગેટ મળી રહેશે કે સર નેક્સ્ટ કરંટ અફેર્સનું વીક મૂકે એ પહેલાં મારે પહેલું વીક પતાવી લેવું, બરાબર, ત્યારબાદ ત્રીજું આવે તે પહેલાં મારે બીજું પૂરું કરી લેવું અને પછી ત્રીજું. એવી રીતે આપણે પાંચે પાંચ મહિનાનું CURRENT AFFAIRS જે છે એ કવર કરવાનો પ્રયત્ન કરીશું. અને આઈસી વાળાનું ખૂબ એટલે ખૂબ સરસ ફોર્મેટમાં મિત્રો આવે છે, જેથી તમને વાંચવાની મજા આવશે. સાથે ફોટોઝ આપેલા છે, ઇમેજ આપેલા હશે, બરોબર, અને કલરિંગ પીડીએફ હશે, એવું નથી કે બ્લેક એન્ડ વ્હાઇટ છે, બરોબર, કલરિંગ પીડીએફ હશે. અને દરેક દરેક ડે હોય, બરોબર, ડે વન ડે ટુ તારીખ વાઇઝ મિત્રો આપશે કે દાખલા તરીકે ચોવીસ ઓક્ટોબર જે છે તો ચોવીસ ઓક્ટોબરની અંદર જેટલી જેટલી ઘટનાઓ બની તેમાંથી શું શું પૂછાઈ શકે છે તેનું અલગથી આખી થિયરી આપેલી છે મિત્રો. એ થિયરી થિયરીની અંદર મિત્રો તમને ઇમેજ અથવા તો ફોટાઓ આપેલા છે, કલર ટેક્સ કલરફુલ ટેક્સ આપેલા છે મિત્રો. અને એ સિવાય આખો દિવસ મિત્રો એક આખો દિવસ પૂરો થઈ જશે ત્યારબાદ એ લોકો તમને એમસીક્યુ બેઝ ક્વેશ્ચન પણ આપશે, બરોબર, કે જેની અંદરથી તમે વાંચી શકો, બધું રિવિઝન કરી શકો અને એમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે તેનો પણ તમને આઈડિયા આવશે. તો મિત્રો આપણે આ રીતે CURRENT AFFAIRS કરીશું. હું લેક્ચર એના માટે બનાવી શકું તેમ નથી મિત્રો, તો આથી આપણે એવો પ્રયત્ન કરીશું કે તમને બધાને જે છે તમે રીડિંગ કરી શકો ડેઇલી મિત્રો. સાત દિવસની અંદર એક તમારે ત્રીસ પેજની ત્રીસથી ચાલીસ પેજની પીડીએફ જે છે એ તમારે પૂરી કરવાની રહેશે. કેટલા દિવસમાં? તો કે સાત દિવસની અંદર, એક વીકની અંદર મિત્રો તમારે ત્રીસથી લઈને ચાલીસ દિવ ચાલીસ પેજનું જે પીડીએફ જે છે એ તમારે પૂરી કરવાની રહેશે. જો તમે જલ્દી કરી લ્યો અને તમારા બધાના રિવ્યૂ એવા આવશે કે સર અમે CURRENT AFFAIRS બે દિવસની અંદર ત્રીસ પેજની પીડીએફ પૂરી કરી લઈએ છીએ, તો હું તમને જલ્દી પ્રોવાઈડ કરી દઈશ, બરોબર, એવું કાંઈ ઓલું છે નહીં. પરંતુ આપણે જે છે પાંચથી છ મહિનાનું CURRENT AFFAIRS જે છે મિત્રો તે પૂરું કરવાનું છે. આપણે કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવાનું નથી, બરોબર. આપણે આ એકાદો રિઝનિંગ જેવો સબ્જેક્ટ પૂરો થઈ જાય છે મિત્રો, પછી આપણે ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ જે છે તે પણ સ્ટાર્ટ કરીશું. બરોબર છે મિત્રો? ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ છે તે પણ આપણે સ્ટાર્ટ કરીશું. આથી તમારો નેવું માર્ક્સનો જે પોર્શન છે મિત્રો તે હું મારી રીતે બને એટલો પ્રયત્ન કરીશ કે તમે પૂરો કરી શકો. બરોબર? તો આશા રાખું છું કે હું આપ સૌને મદદ કરી રહ્યો છું ને ખરેખર એ તમને હેલ્પફુલ થઈ રહ્યું છે. બરોબર? તમને ખરેખર મદદ થઈ રહી છે, ખાલી એવું નથી કે ઉપરથી જઈ રહ્યું છે. બરોબર? તો એના માટે મિત્રો રિવ્યૂ આપતા રહેજો. બરોબર? ઇંગ્લિશ ગુજરાતી કરવું છે તેના પણ રિવ્યૂ આપતા રહેજો અને કરંટ અફેર્સમાં તમારા રિવ્યૂ જોશે મારે મિત્રો. બરોબર? કમેન્ટ્સ કરજો કે CURRENT AFFAIRS જે છે તમારે કરવું છે તો હું તમને પીડીએફ એવરી વીક, દરેક અઠવાડિયે હું તમને એક એક પીડીએફ પ્રોવાઈડ કરતો રહીશ, જેથી આપણે એક્ઝામ આવે ત્યાં સુધીમાં આપણે પાંચથી લઈને છ મહિના સુધીનું CURRENT AFFAIRS પૂરું કરી લઈએ. બરોબર મિત્રો? તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.